હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ 7 વિષય ગણિત પાઠ 4 સાદા સમીકરણના સ્વાધ્યાય 4.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, અને તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આગળનો વિડીયો ન દેખ્યો હોય તો તમે તે જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય 4.2ની શરૂઆત કરીએ. તો સ્વાધ્યાય 4.2નો આપણો પહેલો પ્રશ્ન છે કે ચલને અલગ કરવા માટેનું પ્રથમ પગલું કહો અને પછી ઉકેલ શોધો. તો કોઈપણ ચલને અલગ કરવો હોય તો તે માટે આપણને ખબર છે કે ચલ એ અન્ય સંખ્યા સાથે સરવાળા, બાદબાકી, ગુણાકાર કે ભાગાકારમાંથી કોઈ પણ એક સંબંધ સાથે જોડાયેલો હોય. તો જો જે ચલ છે એ આપેલા કોઈ સંખ્યા સાથે એ સરવાળા કે બાદબાકીના સંબંધથી જોડાયેલો હોય તો તે ચલવાળું જે સમીકરણ છે તેમાં આપણે તે સંખ્યાને જો સરવાળો હોય તો તે સંખ્યાને બાદ કરી દેવાની અને જો બાદબાકી હોય તો તેને સરવાળો કરી દેવાનો, અને તેવી રીતે આપણે તે ચલને એકલો કરી શકીએ છીએ. તો અહીં જે પહેલો પ્રશ્ન છે તે છે કે એક્સ ઓછા 1 બરાબર 0 જે છે, તો એમાં આપણે જો ચલને એકલો કરીએ તો એના માટે આપણે અહીં જે -1 છે એ એક્સ સાથે સંબંધમાં જોડેલો છે, તો આપણે તેને એકલો કરીએ તો સમીકરણની બંને બાજુએ +1 ઉમેરી દઈએ, એટલે એક્સ ઓછા 1 વત્તા 1 બરાબર 0 વત્તા 1, એટલે +1 માઇનસ 1 0, એટલે એક્સ બરાબર 1 થશે. એવી જ રીતે એના પછીનો બીજો જે પ્રશ્ન છે તે છે કે એક્સ વત્તા 1 બરાબર 0. તો એક્સ વત્તા 1 છે તો આપણે સમીકરણની બંને બાજુએ -1 ઉમેરી દઈએ, એટલે એક્સ વત્તા 1 ઓછા 1 બરાબર 0 ઓછા 1, એટલે વત્તા 1 ઓછા 1 0, એટલે એક્સ બરાબર થઈ જશે ઓછા 1. હવે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે એક્સ ઓછા 1 બરાબર 5. તો એક્સ ઓછા 1 છે તો આપણે સમીકરણની બંને બાજુએ +1ને ઉમેરી દઈએ, એટલે તે થશે એક્સ ઓછા 1 વત્તા 1 બરાબર 5 વત્તા 1, એટલે +1 માઇનસ 1 0 અને એક્સ બરાબર 6, એટલે એક્સની કિંમત મળશે 6. એવી જ રીતે એના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, ચોથો પ્રશ્ન છે કે એક્સ વત્તા 6 બરાબર 2. તો અહીં સમીકરણની બંને બાજુએ આપણે 6ને બાદ કરી દઈએ, એટલે થશે એક્સ વત્તા 6 ઓછા 6 બરાબર 2 ઓછા 6, એટલે +6 માઇનસ 6 0, એટલે એક્સ બરાબર -4.
તેવી જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે વાય ઓછા 4 બરાબર -7. તો તેના માટે આપણે સમીકરણની બંને બાજુએ પ્લસ 4 ઉમેરી દઈએ, એટલે થશે વાય ઓછા 4 વત્તા 4 બરાબર ઓછા 7 વત્તા 4. તો પ્લસ 4 માઇનસ 4 0 અને વાય બરાબર ઓછા 3. તો આપણે વાય બરાબર ઓછા 3 મળશે. એવી જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે વાય ઓછા 4 બરાબર 4. તો સમીકરણની બંને બાજુ આપણે પ્લસ 4 ઉમેરી દઈએ કે જેથી વાય ઓછા 4 વત્તા 4 બરાબર 4 વત્તા 4, એટલે પ્લસ 4 માઇનસ 4 0 અને વાય બરાબર 8, એટલે આ સમીકરણનો જવાબ આપણને મળશે 8. એના પછીનો પ્રશ્ન છે કે વાય વત્તા 4 બરાબર 4. તો સમીકરણની બંને બાજુએ 4 માઇનસ કરી દઈએ, એટલે માઇનસ 4 ઉમેરીએ, એટલે વાય વત્તા 4 ઓછા 4 બરાબર 4 ઓછા 4, એટલે પ્લસ 4 માઇનસ 4 0, એટલે વાય બરાબર આ પણ 0 થશે, એટલે વાયની કિંમત મળશે 0. એવી જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે વાય વત્તા 4 બરાબર ઓછા 4. તો સમીકરણમાં આપણે માઇનસ 4 ઉમેરીએ, એટલે થશે વાય વત્તા 4 ઓછા 4 બરાબર ઓછા 4 ઓછા 4. માટે આ પ્લસ 4 માઇનસ 4 0 અને વાય બરાબર ઓછા 8, કારણ કે માઇનસ 4 વત્તા માઇનસ 4 બરાબર માઇનસ 8. હવે ત્યારબાદ તેના પછીનો બીજો પ્રશ્ન છે કે ચલને અલગ કરવા માટેનું પ્રથમ પગલું કહો અને પછી ઉકેલ શોધો. તો જો ચલ જે છે એ આપેલી સંખ્યા સાથે ગુણાકારથી જોડાયો હોય તો આપણે તે જ સંખ્યા વડે સમીકરણની બંને બાજુએ ભાગી નાખવાનું, અને જો કોઈ ચલ છે એ કોઈ સંખ્યા સાથે ભાગાકારના સંબંધથી જોડાયેલો હોય તો તે જ સંખ્યા વડે આપણે સમીકરણની બંને બાજુએ ગુણી નાખવાનું, તો જેનાથી ચલ જે છે એ અલગ થશે. તેવી જ રીતે આપણો પહેલો પ્રશ્ન છે કે 3L બરાબર 42. તો અહીં 3L બરાબર 42માં ચલ એલ જે છે એ 3 સાથે ગુણાકારથી જોડાયેલો છે, માટે ચલને એકલો કરવા માટે આપણે સમીકરણની બંને બાજુએ 3 વડે ભાગી દઈશું કે જેથી ચલ જે છે એ એકલો થાય. માટે 3Lના છેદમાં 3 બરાબર 42ના છેદમાં 3, માટે એલ બરાબર 16 થશે. હવે તે જ પ્રમાણે એના પછીનો બીજો પ્રશ્ન છે કે બી ભાગ્યા 2 બરાબર 6. તો બી ભાગ્યા 2 બરાબર 6 જે છે, તો અહીં ચલ જે છે એ કોઈ સંખ્યા સાથે ભાગાકારથી જોડાયેલો છે, તો માટે આપણે આ જે સમીકરણ છે એની બંને બાજુએ એ સંખ્યા વડે ગુણી લઈએ, એટલે 2 ગુણ્યા બીના છેદમાં 2 બરાબર 6 ગુણ્યા 2, એટલે આ બે આ બે કેન્સલ, એટલે બી બરાબર 12 થશે. માટે આ સમીકરણમાં બીની કિંમત મળશે 12. એ જ પ્રમાણે એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે પી ભાગ્યા 7 બરાબર 4. તો અહીં પણ જે સંખ્યા છે એ સંખ્યા એ ચલ સાથે ભાગાકારના સંબંધમાં છે, તો આપણે સમીકરણની બંને બાજુએ એ સંખ્યા એટલે કે 7 વડે ગુણી લઈએ તો 7 ગુણ્યા પી ભાગ્યા 7 બરાબર 4 ગુણ્યા 7, 7 7 કેન્સલ, એટલે પી બરાબર 7 ચોક 28, એટલે પીની કિંમત થશે 28. ત્યારબાદ એના પછીનો ચોથો પ્રશ્ન છે કે 4x બરાબર 25. તો 4x બરાબર 25માં અહીં જે ચલ છે એ ચલ એ 4 સાથે ગુણાકારના સંબંધમાં છે, માટે 4x બરાબર 25માં આપણે સમીકરણની બંને બાજુ 4 વડે ભાગી લઈએ, એટલે આ 4 4 કેન્સલ, એટલે એક્સ બરાબર 25 ભાગ્યા 4 થશે. એવી જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે 8y બરાબર 36. તો જે 8y બરાબર 36 છે તો એના માટે પણ આપણે શું કરીશું કે ચલ જે છે ગુણાકારથી જોડેલો છે તો તે સંખ્યા વડે આપણે ભાગી લઈએ, એટલે વાય બરાબર 36 ભાગ્યા 8, એટલે 4 દુ 8 અને 9 ચોક 36, માટે વાયની કિંમત થશે 9 ભાગ્યા 2. એવી જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે ઝેડ ભાગ્યા 3 બરાબર 5 ભાગ્યા 4. તો અહીં ઝેડ ભાગ્યા 3 બરાબર 5 ભાગ્યા 4 છે, તો સમીકરણની બંને બાજુએ 3 વડે ગુણી લઈએ તો અહીં થશે 3 3 કેન્સલ, એટલે ઝેડ બરાબર 15 ભાગ્યા 4, એટલે ઝેડની કિંમત 15 ભાગ્યા 4 થશે. એના પછીનો પ્રશ્ન છે કે એ ભાગ્યા 5 બરાબર 7 ભાગ્યા 15. તો સમીકરણની બંને બાજુએ 5 વડે ભાગી લઈએ કે જેથી એ 5 5 કેન્સલ અને એ બરાબર 7 ગુણ્યા 5 ભાગ્યા 15, એટલે 5 તરી 15, એટલે એની કિંમત મળશે 7 ભાગ્યા 3. એના પછીનો પ્રશ્ન છે કે 20t બરાબર -10. તો 20t બરાબર -10, તો અહીં સમીકરણને બંને બાજુએ 20 વડે ભાગી લઈએ, એટલે એક બાજુ થશે 20ટીના છેદમાં 20 અને બીજી બાજુ થશે -10ના છેદમાં 20, એટલે અહીંથી 20 20 કેન્સલ, અહીંથી એક 0 કેન્સલ, એટલે ટી બરાબર -1ના છેદમાં 2 થશે. તેવી જ રીતે તેનો ત્રીજો પ્રશ્ન છે કે ચલને અલગ કરવાના પગલાં કહો અને પછી ઉકેલ શોધો. તો એનો પહેલો પ્રશ્ન છે કે 3n ઓછા 2 બરાબર 46 છે, એમાં આપણે ચલને અલગ કરીએ તો કેવી રીતના થશે? તો 3n ઓછા 2 છે, તો ઓછા 2 એટલે વત્તા 2ને આપણે સમીકરણની બંને બાજુ ઉમેર્યા કે જેથી 3n એકલા થાય, એટલે ચલ એકલો થાય, એટલે 3n ઓછા 2 વત્તા 2 બરાબર 46 વત્તા 2, આ પ્લસ 2 માઇનસ 2 કેન્સલ, એટલે 3n બરાબર 48, માટે એન બરાબર 48 ભાગ્યા 3, એટલે તે થશે 16.
હવે ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે 5m વત્તા 7 બરાબર 17. તો સૌપ્રથમ આપણે જે માઇનસ 7 છે બંને બાજુ ઉમેરી દઈએ, એટલે 5m વત્તા 7 ઓછા 7 બરાબર 17 ઓછા 7, માટે પ્લસ 7 માઇનસ 7 0 અને 5m બરાબર 10, એટલે એમ બરાબર 10 ભાગ્યા 5 બરાબર 2 થશે. એના પછીનો પ્રશ્ન છે કે 20p ભાગ્યા 3 બરાબર 40. તો અહીં આપણે શું કરીશું? તો 20p ભાગ્યા 3 બરાબર 40 જે છે, તો સૌપ્રથમ આપણે સમીકરણની બંને બાજુએ 3 વડે ગુણી લઈએ, એટલે 3 3 કેન્સલ થશે, માટે 20p બરાબર 4 તરી 12 એટલે 120. અને પી આ જે સમીકરણ છે એ સમીકરણના આપણે બંને બાજુ 20 વડે ભાગી લઈએ, તો માટે અહીં 20 20 કેન્સલ, 0 0 કેન્સલ અને 2 છંગ 12, એટલે પીની કિંમત મળશે 6. તેવી જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે 3p બરાબર 10, 3p ભાગ્યા 10 બરાબર 6. તો માટે સૌપ્રથમ અહીંયા 3p ભાગ્યા 10 બરાબર 6 છે, તો સમીકરણની બંને બાજુ 10 વડે ગુણી લઈએ, જેથી આ 10 10 કેન્સલ થઈ જશે અને મળશે 3p બરાબર 60. અને સમીકરણની બંને બાજુએ 3 વડે ભાગી લઈએ, જેથી પી એકલો થશે અને 20 તરી 60 થશે, માટે પીની કિંમત મળશે 20. તે જ રીતે એના પછીનો પ્રશ્ન છે કે નીચેના સમીકરણ ઉકેલો. તો એનો પહેલો પ્રશ્ન છે કે 10p બરાબર 100. તો અહીં 10p બરાબર 100 છે, તેથી સમીકરણની બંને બાજુએ આપણે 10 વડે ભાગી લઈએ, એટલે અહીં 10 10 કેન્સલ અને અહીંથી એક 0 કેન્સલ, માટે પી બરાબર 10 થશે. ત્યારબાદ એના પછીનો બીજો પ્રશ્ન છે કે 10p વત્તા 10 બરાબર 100. તો એના માટે આપણે જોઈ શકીએ કે સૌપ્રથમ 10p અને સમીકરણની બંને બાજુએ માઇનસ 10 ઉમેરીએ, એટલે 10p વત્તા 10 ઓછા 10 બરાબર 100 ઓછા 10, એટલે આ પ્લસ 10 માઇનસ 10 0, એટલે 0 10p બરાબર 90. માટે હવે આપણે સમીકરણની બંને બાજુએ 10 વડે ભાગી લઈએ, કે જેથી આ 10 10 કેન્સલ અને આ 0 0 કેન્સલ, માટે પીની કિંમત મળશે આપણને 9. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે પી ભાગ્યા 4 બરાબર 5. તો અહીં પી ભાગ્યા 4 બરાબર 5 છે, તો સમીકરણની બંને બાજુ 4 વડે ગુણી નાખીએ કે જેથી પી એકલો થાય, માટે પી બરાબર 5 ચોક 20 થશે, એટલે પીની કિંમત 20. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે માઇનસ પી ભાગ્યા 3 બરાબર 5. તો આપણે સમીકરણની બંને બાજુએ 3 વડે ગુણી નાખીએ, કે જેથી આપણને ચલ એકલો મળે, એટલે 3 3 કેન્સલ, એટલે માઇનસ પી બરાબર 15 અને પી બરાબર માઇનસ 15 થશે, એટલે પીની કિંમત મળી માઇનસ 15. હવે એના પછીનો પ્રશ્ન છે કે 3 પી ભાગ્યા 4 બરાબર 6. તો 3 પી બરાબર 4 ભાગ્યા 6 છે, તો એના માટે આપણે સમીકરણની બંને બાજુએ 4 વડે ગુણી નાખીએ કે જેથી 3 પી એકલા થાય, એટલે 4 4 કેન્સલ અને 3 પી બરાબર 6 ચોક 24. હવે સમીકરણની બંને બાજુ આપણે 3 વડે ભાગી નાખીએ કે જેથી પી એકલો થાય અને 3 છંગ 24, માટે જે પી જે છે એની કિંમત થશે 6. ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે કે 3 એસ બરાબર માઇનસ 9. તો માટે આપણે 3 એસ બરાબર માઇનસ 9ને સમીકરણની બંને બાજુએ 3 વડે ભાગી લઈએ કે જેથી એસ બરાબર માઇનસ 3 થશે. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે 3 એસ વત્તા 12 બરાબર 0. તો સમીકરણની બંને બાજુએ આપણે માઇનસ 12 ઉમેરી દઈએ, તો હવે પ્લસ 12 માઇનસ 12 0 અને 3 એસ બરાબર માઇનસ 12. સમીકરણની બંને બાજુ 3 વડે ભાગી લઈએ તો 3 3 કેન્સલ અને 4 તરી 12, માટે એસની કિંમત થશે માઇનસ 4. ત્યારબાદ એના પછીનો પ્રશ્ન છે કે 3 એસ બરાબર 0. તો 3 એસ બરાબર 0માં આપણે લખી શકીએ કે 3 એસ બરાબર 0, તો સમીકરણની બંને બાજુ 3 વડે ભાગી લઈએ એટલે 3 3 કેન્સલ અને 0 ભાગ્યા 3 એટલે 0, એટલે આ સમીકરણની કિંમત થશે 0. ત્યારબાદ તેના પછી છે કે 2 ક્યુ બરાબર 6. તો આપણે લખી શકીએ કે 2 ક્યુ બરાબર 6, એટલે સમીકરણની બંને બાજુએ 2 વડે ભાગી લઈએ એટલે અહીં મળશે ક્યુ અને 6 ભાગ્યા 2 એટલે 3, એટલે ક્યુની કિંમત મળશે 3. એના પછીનો પ્રશ્ન છે કે 2 ક્યુ ઓછા 6 બરાબર 0. તો લખી શકાય કે 2 ક્યુ ઓછા 6 બરાબર 0, તો સમીકરણની બંને બાજુએ આપણે પ્લસ 6 ઉમેરીએ એટલે એક આ બાજુ થશે 0 વત્તા 6, એટલે આ પ્લસ 6 માઇનસ 6 0 અને 2 ક્યુ બરાબર 6. સમીકરણની બંને બાજુએ 2 વડે ભાગી લઈએ તો અહીંથી 2 2 કેન્સલ અને આ 3 થશે, માટે ક્યુની કિંમત જે છે એ 3 થશે. એના પછીનો પ્રશ્ન છે કે 2 ક્યુ વત્તા 6 બરાબર 0. તો 2 ક્યુ વત્તા 6 બરાબર 0 જે હોય તો એના માટે આપણે લખી શકીએ કે 2 ક્યુ વત્તા 6, એટલે સમીકરણની બંને બાજુ આપણે 6 વડે બાદ કરી દઈએ એટલે માઇનસ 6 ઉમેરીએ તો થશે 2 ક્યુ વત્તા 6 ઓછા 6 બરાબર 0 ઓછા 6, એટલે અહીંથી પ્લસ 6 માઇનસ 6 0 અને 2 ક્યુ બરાબર માઇનસ 6. તો સમીકરણની બંને બાજુ આપણે 2 વડે ભાગી લઈએ તો તે આપણને મળશે કે ક્યુ બરાબર માઇનસ 3.
હવે તેના પછીનો છેલ્લો પ્રશ્ન છે કે 2q વત્તા 6 બરાબર 12. તો આપણે લખીએ કે 2q વત્તા 6 અને સમીકરણની બંને બાજુ માઇનસ 6 ઉમેરીએ, એટલે 2q વત્તા 6 ઓછા 6 બરાબર 12 ઓછા 6, એટલે પ્લસ 6 માઇનસ 6 0 અને 2q બરાબર 6. સમીકરણની બંને બાજુ 2 વડે ભાગી લઈએ, જેથી 2 2 કેન્સલ અને 2 તરી 6 કેન્સલ, એટલે ક્યુ બરાબર 3 થશે. અહીં આપણો આ સ્વાધ્યાય પૂરો. તો જો તમને આ સ્વાધ્યાયમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે આ કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.